તલોદ ખાતે પુર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઇ પટેલના અધ્યક્ષ સ્થાને ચૂંટણીલક્ષી બેઠક મળી. જેમ જેમ નગરપાલિકાની ચૂંટણી નજીક આવતી જાય છે તેમ તેમ ચૂંટણી પ્રચાર વેગ પકડતો જાય છે. ગુજરાતના અગ્રણી આગેવાનો પણ નગરપાલિકા ચૂંટણી કાર્યમાં લાગી ગયા છે. તલોદ આનંદ પાર્ક ખાતે તલોદ નગરપાલિકાની ચાલી રહેલી ચૂંટણીના પ્રચાર અર્થે ગુજરાતના પુર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઇ પટેલના અધ્યક્ષસ્થાને ચૂંટણીલક્ષી બેઠક મળી હતી. આ પ્રસંગે દરેક સમાજના આગેવાનો દ્વારા નાયબ મુખ્યમંત્રીશ્રીનું સ્વાગત કરવામાં આવ્યું હતું. નાયબ મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે તલોદ નગરથી ચૂંટણી પ્રચાર કર્યો છે અને દરેક સમાજના તથા નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને તલોદ ચોવીસ બેઠક જનતા પાર્ટીને મળશે અને જો ચોવીસ બેઠક તલોદ નગરપાલિકાને મળશે તો તલોદના વધુ વિકાસ માટે વધારાની ગ્રાન્ટ ફાળવવા પણ ગુજરાતના મુખ્યમંત્રીશ્રીને હું રજૂઆત કરીશ. ભારતીય જનતા પાર્ટીના શાસન દરમિયાન કરવામાં આવેલા અનેક વિકાસના કામોનો તેમના પ્રવચનમાં જણાવ્યું હતું. સ્વર્ગસ્થ તારાચંદભાઈ નરસિંધાણી એ ભારતીય જનતા પાર્ટી માટે કરેલી કામગીરીના સ્મરણો વાગોળ્યા હતા. આ પ્રસંગે પ્રભારી ગજેન્દ્રસિંહ તથા જિલ્લા પ્રમુખ કનુભાઈ પટેલ, હિંમતનગર ધારાસભ્ય વીડી ઝાલા તથા પૂર્વ સાંસદ દીપસિંહ રાઠોડ, પૂર્વ મંત્રી જયસિંહ ચૌહાણ અને મહામંત્રી વિજયભાઈ પંડ્યા, શહેર પ્રભારી સોરઠિયા માર્કેટ ચેરમેન સંજયભાઈ પટેલ, પૂર્વ ભાજપ પ્રમુખ કલ્પેશ પટેલ, ભાજપ પ્રમુખ કનકસિંહ ઝાલા, જિલ્લા સદસ્ય રેખબા ઝાલા, શહેર પ્રમુખ કૌશલ ગજ્જર અને નગરપાલિકા બેઠકના તમામ ઉમેદવારો, અગ્રણીઓ, વેપારીઓ, આગેવાનો, હોદ્દેદારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર મિનેશભાઈ વ્યાસ, તલોદ.
ભારતીય જનતા પાર્ટી સાબરકાંઠા જિલ્લાના પ્રભારી આદરણીય શ્રી ગજેન્દ્રભાઈ સક્સેના, ભારતીય જનતા પાર્ટી સાબરકાંઠા જિલ્લાના મહામંત્રી આદરણીય શ્રી વિજયભાઈ પંડ્યા, પૂર્વ કાયદા મંત્રી અને હિંમતનગર વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય.
અત્યારે તબક્કો ચાલી રહ્યો છે.
એ તબક્કામાં ભારતીય જનતા પક્ષ તરફથી મને આજે તલોદ અને પ્રાંતિજની કાર્યકરોના સંમેલનની સભામાં ઉપસ્થિત રહેવાનું.
ભારત માતા કી વંદે વંદે. આજે જ્યારે આપણા પ્રાંતિજ તાલુકા અને તલોદ તાલુકામાં નગરપાલિકાની ચૂંટણીનો આરંભ થઈ ચૂક્યો છે અને લગભગ હવે કિનારા પર જઈ રહ્યા છે અને આપણે બધા જીતવાના છીએ પણ નક્કી થયું છે, ત્યારે આપણા ગુજરાત રાજ્યના પૂર્વ સીએમ, નાયબ સીએમ શ્રી નીતિનભાઈ આવવાના હોય અને એ જ્યારે સંબોધવાના હોય ત્યારે સ્વાભાવિક આપણને બધાને કુતૂહલ થાય, એમને સાંભળવાની ઈચ્છા થાય. એમને શહેરી વિકાસ પણ સંભાળ્યું છે, એટલે શહેરના નિયમો રીતિ વિશે પણ બહુ ખબર છે, એટલે જાણકારી પણ આપશે. પણ આજે જ્યારે આ પ્રસંગે ઉપસ્થિત અમારા દાબર અને સતત પાર્ટીનું કામ કરતા એવા પ્રમુખ શ્રી કનુભાઈ સાહેબ, એવા જ આપણા પ્રભારી શ્રી ગજેન્દ્રસિંહજી, આમ તો ગજેન્દ્રસિંહ આમ સર્વે ગજેન્દ્રસિંહજી, આમ તો બે મહામંત્રી શ્રી વિજયભાઈ, બીજા મહામંત્રી મહેન્દ્રસિંહ આયા નથી પણ એ પ્રભારી છે, પણ આજે જ્યારે આવી શક્યા નથી, પણ સતત આપણું ધ્યાન રાખવામાં એમને નિમણૂક થઈ છે. એવા મહેન્દ્રસિંહજી આદરણીય, આમ તો પૂર્વ આ બંને મહામંત્રી શ્રી વિજયભાઈ નામ તો દીધું છે, જયસિંહજી ઈડર નગરપાલિકાના પૂર્વ પ્રમુખ અને પાર્ટીએ વિશેષ જવાબદારી સોંપી છે અને સતત ખંતથી કામ કરે છે કે નગરપાલિકામાં કઈ રીતે કામ કરવું, કેમ કરીને આગળ વધવું, એ એમને બહોળો અનુભવ છે. અને ઈડર જેવી નગરપાલિકામાં કામ કર્યું હોય એટલે કઠિન પણ હતું, છતાં બહુ સફળતા મેળવી છે. તમે જો તો રાણા પ્રતાપનો સ્ટેચ્યુ પણ દેખાય, પછી એમના દાખલ થવાના ગેટ પણ દેખાય, એમ વિવિધ ક્ષેત્રે પણ બહુ ગેટ બનાવ્યા, વિકાસ કર્યો, ત્યારે એમનું નામ સફળ થયું છે. એવા.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.